જેઓને લાગે છે કે ભાજપ 30 વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધું છે, તેઓ હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતની પરિસ્થિતિને સુધારવા માંગે છે તેઓ હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતના હાલાત સુધારવા માંગે છે, આજે તેઓ બધા શપથ લેશે. હું એક ભાઈ બોલીશ, તમે મારા પાછળ પાછળ બોલશો, મંજૂર છે? પાછલા 30 વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે. પાછલા 30 વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે. હું શપથ લઉં છું કે હવે ભાજપને ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં.
વધુ બરબાદ કરવા નહીં દઉં.
હું શપથ લઉં છું કે આવતા કોઈ પણ ચૂંટણીમાં હું ભાજપને મત નહીં આપું. હું શપથ લઉં છું કે મારા પરિવાર અને ગુજરાતના
મારા પરિવાર અને ગુજરાતના
સ્વર્ણ ભવિષ્ય માટે હું આવતા દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને ઝાડુને મત આપીશ. હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે અને હું આમ આદમીને સાથ કદી નહીં છોડું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.